વલ્લભના વંશમાં વલ્લભ બિરાજમાન છે. અને એટલા માટે જ્યારે વલ્લભ માનીને વંદન કરો છો ત્યારે એ આશીર્વાદ પછી અમારા નથી લાગતા, પછી અમારા માધ્યમથી મહાપ્રભુજી જ તમને આશીર્વાદ આપે છે. પછી એવો જ ભાવ રાખો. સાધારણ લૌકિક દ્રષ્ટિએ જોઈએ આપણને લાગે કે જેમ મનુષ્ય જેવું મનુષ્ય સ્વરૂપ છે. જેમ કોઈ દુકાનમાં તમે જાઓ ને કોઈક મારી પાસે કાગળનો ટુકડો છે, એના બદલામાં તું મને શું આપીશ? કાગળના ટુકડા બદલામાં કંઈ ના મળે, પણ તમે 1000ની નોટ કાઢીને આપો, પછી કે અચ્છા આ કાગળ, અને ગવર્મેન્ટનો 1000નો સિક્કો એના ઉપર જુએ તો 1000માં જે જે આવે એ બધું આપે. એમ જ કેવલ લૌકિક દેહથી જોશો તો સાધારણ વ્યક્તિ લાગશે, પણ મહાપ્રભુજીએ મારેલો સિક્કો જોશો કે સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપહ, તો જે ફળ મહાપ્રભુજી આપી શકે છે એ જ એમનો વંશ પણ આપી શકે છે. કારણ શ્રી મહાપ્રભુજીનો આ સિક્કો જુઓ છો તમે, શ્રી વલ્લભને રૂપ તમે જુઓ છો, અને એટલા માટે શ્રી ગુસાઈજી અને મહાપ્રભુજીમાં કોઈ ભેદ નથી. તો ગુસાઈજીના સ્વરૂપોની ચર્ચા કરવી છે ત્યારે પાંચ પ્રકારના સ્વરૂપની ચર્ચા કરી શકાય. ગુસાઈજીના પાંચ રૂપે શ્રી વલ્લભ શ્રી ગુસાઈજીનું સ્વરૂપ પ્રસિદ્ધ છે. પહેલું સ્વરૂપ જે જગતમાં સાધારણ લોકો છે, જે વૈષ્ણવ ઇતર લોકો છે, એ કોઈ એક શ્રેષ્ઠ આચાર્ય રૂપે જુએ છે, શ્રેષ્ઠ ગુરુ રૂપે જુએ છે, મનુષ્ય રૂપે જુએ છે, શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળમાં પ્રગટેલા એક દિવ્ય આચાર્ય રૂપે એમનું અવલોકન કરે. આ પહેલું સ્વરૂપ. કારણ કે જે ગુસાઈજીના આધિ દૈવિક સ્વરૂપને જાણતા નથી અને જેમની દ્રષ્ટિ લૌકિક અને ભૌતિક છે અને જેને અહોભાવ છે, કારણ કે ગુસાઈજી જેવા અદ્વિતીય આચાર્ય બીજા કોઈ થયા નથી. એવો આચાર્ય જે ગીત સંગીત સાગર પણ હોય, જે પરમ વિદ્વાન હોય સંસ્કૃતના, જે સર્વ કલાઓથી નિપુણ હોય, એ પાક કલા હોય, ઘોડેસવાર હોય, સંગીત કલા હોય, ચિત્રકલા હોય, એવા આચાર્ય અને સમસ્ત કલાઓને જેમણે ઠાકોરજી નિમિત્ત વિનિયોગ કરાવ્યો, એટલે આવા મહાન આચાર્ય આજ સુધી થયા નથી. અને એટલા માટે કેવલ પુષ્ટિમાર્ગી નહીં, સ્વયં સ્વામિનારાયણ સંપ્રદાયની શિક્ષાપત્રીમાં પણ ત્યાં સહજાનંદ સ્વામી ઉલ્લેખ કરે છે કે વૈષ્ણવોના રાજા એવા ગુસાઈજીએ જે વ્રત ઉત્સવ નિયમ આપ્યા છે એ પાળવા. કારણ કે એ સમયે ગુસાઈજીનો એવો પ્રભાવ છે અને એ કેવલ પૂજન પદ્ધતિમાંથી કાઢી સેવા પદ્ધતિમાં આપણને બધાને જોડ્યા.
એટલે બધો ઘણીવાર એમ ન થાય, એમ થાય કે જો આ ગુસાઈજી પ્રગટ ન થયા હોત, મહાપ્રભુજી પ્રગટ ન થયા હોત તો આપણે બધા શું કરતા હોત? આપણે બધા લોટો ચડાવતા હોત, આપણે નાડા છડી મૂકતા હોત, એ જ ઘંટનાદ કર્યા કરતા હોત. આવો સુખ, આવો આનંદ જે વ્રજલીલાનો છે. શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફિર અવતાર ન ધરતે હો, હમ સરી કે મૂડ પતિત જન કહો કેસે નિસ્તરતે હો. અરે ગુસાઈજી પ્રગટ ન થયા હોત તો સેવા માર્ગ કોણે બતાવી હોત? આપણા મુખમાં કોનું નામ આવત? પછી તો એમ થાય સોમવારે આનું લેવું, મંગળવારે આનું લેવું, બુધવારે આનું લેવું, ગુરુવારે આ કરવું, શુક્રવારે આ, વારે વારે ભગવાન બદલે. પણ મહાપ્રભુજીએ બતાવ્યું વારે વારે ભગવાન ન બદલીશ, ઘરે સેવા પધરાવ તો દરેક વાર તહેવાર બની જશે. સોમવારે આના પગ પકડો, મંગળવારે આના પગ પકડો, શનિવારે આના પગ પકડો, વારે વારે તિથિ, દરેક દરેક તિથિઓએ ભટકતો રહેતો 33 કરોડ દેવતાઓમાં. પણ આ તો ગુસાઈજીએ પ્રગટ થઈને બતાવ્યું કે તારું સાચું કોણ છે? ધર્મ હિતે પાયો યહ ધન, જા ધન તે ગોકુલ સુખ લૈયત, સઘરે કાજ સવાર. વાર્તા સાહિત્યના શબ્દોમાં કહું તો ગુસાઈજીએ પૂછ્યું કેમ રહો છો? કહ્યું પેટ ભરીને ખાઈએ છે અને નીંદ ભરીને સૂઈએ છે. કહ્યું કે આવું કેમ? વૈષ્ણવે પ્રશ્ન કર્યો. તો કહ્યું આ 84 લાખ જન્મમાં ભટકતા રહ્યા, પણ જેના માટે જન્મ થયો હતો એ કાર્ય ન કર્યું. પેટ ભરીને ખાઈએ છે એટલે કે આખી કેટલી યોનીમાં ખાધું પણ પેટ ન ભરાયું. કેમ? કારણ કે દૈવી જીવનું પેટ તો ત્યારે ભરાય જ્યારે ઠાકોરજીની અધરામૃતની કણિકા પેટમાં જાય. તો આટલી યોનીમાં ભટકતા રહ્યા, પણ હવે આપના શરણે આવ્યા અને પ્રભુને ધરીને લઈએ છે તો હવે જઈને અમારું પેટ ભરાયું. અને જુદા જુદા ગ્રહોમાં ભટકતા રહ્યા, કેટલી યોનીમાં ભટકતા રહ્યા, પણ માણસ દુનિયાભરમાં ભટકે પણ હાંસ ક્યારે થાય? ઘરે આવીને ખાટલામાં સૂતો હોય ને ત્યારે એને હાંસ થાય. એમ થયું કે હવે પોતાના ઘરમાં આયા, મહાપ્રભુજીએ ગુસાઈજી કૃપા કરી પુષ્ટિ માર્ગમાં અમારો અંગીકાર કર્યો, તો હવે નીંદ ભરીને સૂતા, હવે નિશ્ચિંતતા થઈ કે હવે ઘરે આવી ગયા. તો શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફિર અવતાર ન ધરતે હો. જો પ્રગટ્યા ન હોત તો કોઈ ક્યાં કોઈ ક્યાં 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 આપણે ભટકતા હોત. આ વ્રજલીલાનો આનંદ થોડી મળ્યો હોત. આ ઘરમાં રોજ મંગળા કરાવીને દર્શન ભયો સવેરો હરિજુકો દર્શન ભયો સવેરો, એ લાલનના મુખારવિંદનો આનંદ ક્યાં લીધો હોત? એ પલના ઝુલાવી એ લાલનનો ઝુલાવવાનો આનંદ ક્યાં મળ્યો હોત? રોજ એને જ્યારે સ્નાન કરાવીએ અને સુંદર સુંદર શૃંગાર વાઘા ધરીએ, એ ગોપીજનો જેવો આનંદ ક્યાં મળ્યો હોત? આ તો ગુસાઈજીએ કૃપા કરી છે. રાગ ભોગ અને શૃંગાર દ્વારા આપણને એવું દિવ્ય સુખ આપ્યું છે જે મોટા મોટા દેવતાઓને પણ મળતું નથી.
આ અધરામૃતની કણિકા લેવા બ્રહ્માજી માછલું બનીને આવ્યા તો ઠાકોરજીએ કહ્યું, ચલો મારા પીતાંબરમાં હાથ પહોંચી દો, કોઈ હાથ ધોવા યમુનાજીમાં જતા નહીં. કણિકાય ન મળે. અને એ કણિકા નિત્ય આપ લોકોને મળે છે. રોજ પ્રભુને ધરીને પ્રસાદી મિશ્રી લો છો, તમારાથી મોટું ભાગ્યશાળી બીજું કોણ છે? દેવતાઓ જેના માટે લાલાયિત રહે છે એને એ વસ્તુને તમારા માટે સુલભ મહાપ્રભુજીએ કરી દીધું છે, શ્રી ગુસાઈજીએ કરી દીધું છે. અને એટલા માટે પાંચ સ્વરૂપોમાં પહેલું સ્વરૂપ એક મહાન આચાર્ય સ્વરૂપ, કે હિન્દુ ધર્મના એક વિશિષ્ટ એવા આચાર્ય જે પોતે કરુણામય પણ છે, દયામય પણ છે, ભક્તિમય છે, શૃંગારમય છે, રસમય છે. એટલે જ્ઞાન, ભક્તિ, કર્મ આદિ ત્રણેયનો જે પરમ સંયોગ જેમને કહીએ, જેમની અંદર દેખાય એવા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ. વાર્તા સાહિત્યમાં તો આવે છે ને કે જ્યારે મહાપ્રભુ ગુસાઈજી પધારી રહ્યા હતા અને કોઈ સંન્યાસી મળ્યો ને કહ્યું કે ધર્મગુરુ છે ને આટલો મોટો રસાલો, અને ગુસાઈજી એક બ્રાહ્મણ જતો હતો એને બોલાવ્યો કે બધું તને દાન આપી દઉં જા. અને પેલો ફકીરે કમંડળ લઈને ઉભો હતો કે હવે તમે દાન આપો. લોકો કમંડળ આપી દઉં તો ખાવું શેમાં? ગુસાઈજી કે અમે બધું રાખીએ છે પણ આપી દેવતા અમને એક સેકન્ડ નથી લાગતી, તારી પાસે કાંઈ નથી, એક કમંડળ છે છતાંય તું એ છોડી શકતો નથી. આ વૈરાગ્યપૂર્ણ શ્રી ગુસાઈજી, આ વૈરાગ્ય ગુણ એમની અંદર બિરાજમાન છે. એક મહાન આચાર્ય, એક આચાર્ય તરીકેની ગુસાઈજીની દેન તમે વિચાર કરો સમગ્ર ભારત વર્ષને. પાક કલામાં જુઓ, હવે આ બધું ચાલ્યું કે આ શેફનો પ્રોગ્રામ, નાનો પ્રોગ્રામ, બનાવવાનો પ્રોગ્રામ. પુષ્ટિ માર્ગમાં પહેલેથી ગ્રંથોના ગ્રંથો સામગ્રીના છે. વિચાર તો કરો. સંગીત કલામાં તમે જુઓ ગુસાઈજીએ કેવી કૃપા કરી છે. આવા શાસ્ત્રીય રાગો જે અમુક ગાયકોના ઘરાનામાં જ બંધાયેલા હતા અને એ રાગોને જન જન સુધી ગુસાઈજીએ પહોંચાડ્યા. આજે 5000ની વસ્તી વાળું નાનકડું કાઠિયાવાડનું કોઈ ગામ હોય અને ગામમાં જઈને તમે રાતના મંડળીમાં બેસો અને કોઈ સાધારણ ખેડૂત જે સવારે ખેતી કરતો હોય રાતના કીર્તન માટે ભેગો થયો ને એને કોઈ આસાવરી ગાઓ તે આસાવરીના સ્વર છેડે, એને કોઈ તમે કોઈ સારંગ રાગ ગાઓ તો એ સારંગ ગાય. આવા શાસ્ત્રીય ગીત ગાયનો રાગો જે અમુક ઘરાનાઓમાં બંધાયેલા હતા, ગુસાઈજી એવી ક્રાંતિ કરી કે એમને ભક્તિમાં જોડી અને ગામ ગામમાં અભણો ખેડૂતો સુધી પહોંચાડી અને જન જન લોકભોગ્ય બનાવી દીધા. વિચાર કરો કેટલી મોટી ક્રાંતિ કહેવાય. આજે મોટા મોટા શાસ્ત્રીય ગાયકો દુખી થાય છે કે અમને શિષ્યો મળતા નથી, લોકો સાંભળનારા ઓછા થઈ ગયા છે, હવે એનો વર્ગ ઘટ્યો છે. પણ અમે પુષ્ટિ માર્ગી ગૌરવ લઈ શકીએ છીએ કે કીર્તન ગાનારાઓ દિવસે દિવસે વધી રહ્યા છે.
કેટ કેટલા ક્લાસીસો, કેટ કેટલા વર્ગો ચાલે છે. અમારા રશેશભાઈ પર સ્કાઇપ પર કેટલી દેશના લોકોને શીખવાડે છે. આજે કેટલી જગ્યાએ આ બધા વર્ગો ચાલી રહ્યા છે, આ કાર્ય થઈ રહ્યું છે. આ કોઈ પણ વલ્લભ કોઈ કઈ પણ કરે એ કૃપા તો ગુસાઈજીની જ છે. બીજ તો એમણે જ રોપેલા છે. તો સંગીતના ક્ષેત્રમાં જુઓ, પાક કલાના ક્ષેત્રમાં જુઓ, એવા ચિત્રકલાના ક્ષેત્રમાં જુઓ, આજે પણ પીછવાઈ કલા એક વિશિષ્ટ સ્થાન રાખે છે. ચિત્રકલાઓમાં પીછવાઈની કલા ગુસાઈજીની દેન. સ્વયં આપ પોતે બહુ અદ્ભુત ચિત્રકાર હતા, સ્વયં પોતે વીણા વગાડતા ગુસાઈજી. પણ એકવાર મહાપ્રભુજીએ જોયું તો ગુસાઈજીની આંગળીઓ વીણા વગાડવાથી છોલાઈ ગઈ. ત્યારે મહાપ્રભુજી કહ્યું, બાબા, આ હસ્તથી આપણે નવનીતલાલને ગોદમાં લઈએ તો એમને શ્રમ પડે, તમારા હાથ કેવા વૃક્ષ થઈ ગયા છે. અને એ દિવસે ગુસાઈજીએ કહ્યું, અરે જો ઠાકોરજીને શ્રમ પડતો હોય તો આજ પછી હું વીણા નહીં વગાડું. અશ્વસવારીમાં તમે જુઓ ગુસાઈજી, તુરંગ ચાલે વાયુ વેગે ઉતાવળો, જાયમ નૌકા ચાલી સિંધુ તરવા. કનૈયા સાલ આદિ જે અશ્વ ભેટ ધર્યા આદિની વાર્તાઓ પ્રસંગોમાં તમે જુઓ, એક એક આપના જો વિદ્વાન પ્રકાંડ કોણ, એક એક ગ્રંથો વિદ્વાન મંડન આદિ આદિ અમુક ટીકાઓ ટિપ્પણી આદિ તમે જુઓ તો દરેક ક્ષેત્રમાં તમે ગુસાઈજી જોઈ લો, એ ભારત વર્ષના એક શ્રેષ્ઠ આચાર્ય રૂપે સ્થાપિત થયા. મંદિરો ગમે તેટલા કોઈએ બાંધ્યા હોય, પણ ઘર ઘરને મંદિર બનાવવાનું કામ કર્યું હોય તે ગુસાઈજીએ કર્યું છે. કોઈના 5, 10, 50, હું તો હજી કહું, તમે વિચાર કરો, આપણે કહીએ 2 કરોડ વૈષ્ણવ દુનિયાભરમાં છે કે 2 થી 2.5 કરોડ, પણ વલ્લભકુલના આચાર્યો પ્રદેશ પર સક્રિય હોય કેવા 40-50 મેક્સિમમ, બાકી તો બધા વડીલ આચાર્ય. તો 50 આચાર્યો જો 2.5 કરોડ લોકોને વૈષ્ણવ બનાવી શકતા હોય તો વલ્લભકુલનો પરિશ્રમ વિચાર કરજો તમે. આ બધું ઘરે બેઠા નથી થયું. પોતાના ગૃહને ત્યાગ કરી ગામડે ગામડે તમે ઉત્તરથી લઈને છેક કોચીન સુધી જાઓ, દ્વારકાથી લઈને છેક બંગાળમાં કલકત્તા સુધી જાઓ, ગામે ગામ અનેક હવેલીઓ તમને જોવા મળશે. આપણને એમ લાગે કોઈના 10 મંદિર બને એનું આ ધર્મ બહુ આગળ જતો રહ્યો. અરે પુષ્ટિ માર્ગનો વિચાર તો કરો, એક એક ગામમાં, મુંબઈમાં તમે જુઓ 50 હવેલી હશે, અમદાવાદમાં જુઓ 25 હવેલી હશે. એમ એક એક ગામનો વિચાર કરો તો કેટલી હવેલીઓ ખૂણે ખૂણે, ગામડે ગામડે, અને કોઈ પણ હવેલી વલ્લભકુલના ઠાકોરજી વગર તો નહીં થઈ હોય. ત્યાં પુષ્ટાયા તો વલ્લભકુલે જ હશે. તો એમને એમ તો થતું નથી. ઘણીવાર લોકોને ભ્રમણા હોય કે આપણા આચાર્યો વા સક્રિય નથી થતા, જેમ આમ થઈ. અરે આપણા આચાર્યો જે કાર્ય કર્યું છે, ખાલી પોસ્ટરો ઓછા લગાડે છે એટલે તમને એમ લાગે કે કાર્ય નથી થતું. બાકી ગામે ગામ, ગામડે ગામડે હજી જ્યાં રેલ નથી જતી, અમારા તાજી મહારાજ પુરુષોત્તમલાલ મહારાજ શ્રી એ ગાડાઓમાં બેસી બેસીને પધાર્યા છે. વડીલ આચાર્યોનો પરિશ્રમ જુઓ.
જેટલા વડીલ આચાર્યો થયા, કેવા પ્રકાંડ આચાર્યો, પ્રકાંડ વિદ્વાન, કે એ સમયના ભારત વર્ષના વિદ્વાનો આવીને નતમસ્તક થઈ જતા. તો આ ગુસાઈજીનો પ્રભાવ છે, એમના પરિવારનો પ્રભાવ છે, અને પ્રભાવ આજે વિશ્વભરમાં ફેલાયેલો છે. તમે જ્યારે આ બધું એક તારણ કાઢો ને ત્યારે તમને સમજમાં આવે કે પુષ્ટિ માર્ગનું જે કાર્ય થયું છે, અને 100 વર્ષ પહેલાની હવેલીઓ જુઓ, બધી વિશાળ હવેલીઓ છે. ગામમાં એ સૌથી પહેલી બધી હવેલીઓ મોટા મંદિર નામે જ ઓળખાતી હશે. જોઈ લો, હવે કોઈ બી ગામમાં જાઓ, એ મોટા મંદિર લઈ જાઓ તો એ ગામની સૌથી મોટું મંદિર એ સમયે એ હતું. એટલે જે કાર્ય બીજા આજે કરી રહ્યા છે એ આપણા 100 વર્ષ પહેલા થઈ ચૂકેલું છે. તો આ બધું કાર્ય થયેલું છે. તો આ ગુસાઈજી જેવા શ્રેષ્ઠ આચાર્ય ભારત વર્ષને મળ્યા એ ભારતનું ગૌરવ છે. સ્વયં એ સમયના અકબર બાદશાહ જેવા બાદશાહ પણ જ્યારે ન્યાય કરાવવા, જે ન્યાય માટે પ્રસિદ્ધ હતા અકબર બાદશાહ, કે ન્યાય કોનો? તો કે અકબર બાદશાહનો, અને એને પણ ન્યાય કરાવવા જ્યારે ગુસાઈજીને બોલાવવા પડતા હોય તો વિચાર કરો એ સમયે ગુસાઈજીનો પ્રભાવ કેવો હશે. એક મહાન આચાર્ય, આ શ્રી ગુસાઈજીનું એક સ્વરૂપ છે, એક આચાર્ય રૂપનું. અને સંન્યાસી નહીં, ઘર બાર છોડીને આ બધું કરવું બહુ સહેલું છે, પણ એ આખા પરિવારને સાથે રાખી એ જ વૈષ્ણવી સંસ્કારના સિંચન કરી અને આખા પરિવારને જોડી અને છતાંય આવું કાર્ય કરે, આ કઠિન છે આજના સમયમાં. દુનિયાની વિચિત્રતા એ છે આજના સમયની કે જેટલા દુનિયાના સમાજ સુધારકો થયા, મહાત્માઓ થયા, સંતો થયા, બધામાં ઈશ્વર જોવાની વાત કરવા વાળા થયા, એ લોકો પણ ઘરના પાંચને ભેગા નથી રાખી શક્યા. તમે ઇતિહાસ કાઢીને જોઈ લો, જેટલા સમાજ સુધારકો, જેટલા દુનિયામાં સંગઠનો ઉભા કરનારા થયા, કે જેણે દુનિયાભરમાં મોટા મોટા સંગઠનો, આખા દેશને આઝાદી અપાવી હોય કે દેશમાં સંગઠનો ઉભા કર્યા હોય, એ પણ ઘરના પાંચ લોકોને ભેગા નથી રાખી શક્યા. અમારા ગુસાઈજી પ્રભુ જુઓ, એમણે સાત ગાદી જુદી જુદી નથી કરી, એમણે તો સતઘરા બનાવ્યું છે કે એક જ ઘરમાં સાતે લાલજી, વહુજી, બેટીજી ભેગા રહેતા હોય અને બધા જ પોતપોતાની સેવા કરતા હોય. આ વિચારધારા ગુસાઈજીની છે. વલ્લભનો પરિવાર રસના. આ તો આપણે ભાગલા પાડી, આ પહેલી, તારી બીજી, મારી ત્રીજી, તારી ચોથી. નાના હતા ત્યારે ઘર ઘર રમતા બરાબર છે, પણ મોટા થઈને ઘર ઘર રમો છો કે તારું ઘર ના મારું ઘર ના પેલાનું ઘર. આપણે લોકો તો એટલા હોશિયાર છીએ કે ઠાકોરજીમાં ભેદભાવ કરી નાખીએ. તારા તો આ સ્વરૂપ, અમારા તો અમારા બીજા, પેલાને કે અમારા ત્રીજા, પેલો કે અમારા ચોથા, અમારા, અરે આ બધા 84 252 ના ઘરે બિરાજતા, આ બધા વલ્લભના ઘરે પધારેલા. કમથી કમ લૌકિક બુદ્ધિ ઠાકોરજીના સ્વરૂપોમાં તો ન વાપરો.
એટલો તો વિવેક, એટલી તો સમજ રાખીએ કે પ્રભુને તો છોડી આપણે તો એમાં આ તો આખો મહારાસ છે કે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધો, 8 સ્વરૂપ અને 16 ગોપીજનો. એ રાસને ખંડિત કરવાનો અપરાધ ન કરતા. એ રાસ થતો હોય ત્યારે એમ કહો કે ના, પેલા વચ્ચે વાળા છે ને એ મારા, પેલા તારા વાળા છે. તો ઠાકોરજીમાં કમથી કમ પ્રભુને તો છોડો. આ બધા સેવ્ય સ્વરૂપો મહાપ્રભુજીના, ગુસાઈજીના અને 84 252 ને ત્યાં વિરાજતા ને. કોઈ પદ્મનાભદાસજીએ સેવા કરી, કોઈ દામોદર સંભલવાલાએ સેવા કરી, જુદા જુદા સ્વરૂપો બિરાજતા. તો ત્યાં હો તો વાંધો નતો, પણ ગુસાઈજીના ઘરે આવ્યો તો આપણને બધાને વાંધો થઈ ગયો કે આ તારા ને પેલા મારા. ના ના, આવી ભૂલ ક્યારેય ન કરતા. કમથી કમ વલ્લભ પરિવારમાં અને ભગવત સ્વરૂપોમાં ક્યારે પણ ભેદ બુદ્ધિ અને લૌકિક બુદ્ધિ ન વાપરશો. ગુસાઈજીને નહીં ગમે, મહાપ્રભુજીને નહીં ગમે. એટલે આટલો વિવેક, આટલી સમજ તો આપણે બધા આપણા છે. એ મથુરાધીશ બી આપણા, વિઠ્ઠલનાથજી આપણા, દ્વારકાધીશ આપણા, ગોકુલનાથજી આપણા, આપણે બધા જ સ્વરૂપો આપણા. ક્યાં બીજું કોઈ છે ક્યાં? વલ્લભીઓ માટે તો વલ્લભનું બધું આપણું. આ ભાવ આપણે ત્યાં. અને એટલા માટે પહેલું સ્વરૂપ પ્રધાન આચાર્ય રૂપે. તો આવા આચાર્ય કે આવો પરિવાર સાથે અને સમગ્ર ભક્તિમય, ભગવત સેવામય. અને જેને કહેવાતો મહાપ્રભુ ગુસાઈજી જ્યારે પ્રદેશ કરવા પધારતા ત્યારે અન્ન જળનો ત્યાગ, અન્નનો ત્યાગ કરી દૂધ પીને રહેતા. અને જ્યારે પાછા પધારે અને નવનીતલાલને ભોગ ધરે ત્યારે પછી ગ્રહણ કરે. આવું આખું કેવું તપ કર્યું છે આપણા આચાર્ય, આ સહેલું નથી. આજે પણ ગાડી ને ટ્રેનમાં જવું, પ્લેનમાં જવું પણ જ્યાં અઘરું લાગે ત્યાં આપણા આચાર્યો ખુલ્લા ચરણારવિંદથી પધાર્યા છે. ખૂબ શ્રમ આપણા બધા માટે કર્યો છે. તો આવા મહાન આચાર્ય રૂપે આપણે ત્યાં તો પ્રભુ જ ગુરુ બનીને આવ્યા. બીજે જગ્યાએ તો ગુરુ ભગવાન પાસે લઈ જાય, પણ અહીંયા તો પ્રભુ જ ગુરુ બનીને આવ્યા. તો પહેલું સ્વરૂપ આચાર્યનું. બીજું સ્વરૂપ જે મર્યાદા જીવો, જે વેદ પુરાણને માનવા વાળા જીવો છે, એ ગુસાઈજીને કઈ રીતે જુએ છે? તો કે જે ભવિષ્ય પુરાણમાં આજ્ઞા કરી, અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીહ ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. મહાપ્રભુજીને ગુસાઈજીના નામ પુરાણોમાં છે. પ્રગટ ભલે હમણાં 550 વર્ષ પહેલા થયા હોય, પણ આપણા ગુરુ છે એટલે આપણે ભગવાન નથી કહેતા, પુરાણોમાં લખેલું છે. શ્રીનાથજીનું નામ ગર્ગ સંહિતામાં લખેલું છે. આપણો માર્ગ એ શાસ્ત્રોક્ત માર્ગ છે કે શાસ્ત્ર વિહિત ભક્તિ કરીએ છીએ આપણે. એટલે આ કોઈ આપણી કલ્પનાઓ નથી, આપણી કેવલ ભાવનાઓ કોરી નથી.
આ બધું લખાયેલું છે એટલે બધાએ માનવું પડે. વેદ પુરાણ શાસ્ત્રોમાં લખેલી વાત સમસ્ત સમાજે સ્વીકારવી પડે. એમાં કોઈ પુષ્ટિ માર્ગી આવીને લખી નતું ગયું, એ તો વ્યાસજીએ લખ્યું એ લખ્યું. તો ત્યાં ભવિષ્ય પુરાણમાં આવ્યું કે અગ્નિરૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીહ ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. એ વિઠ્ઠલ રૂપે અવતાર ગ્રહણ કરશે. એટલે મર્યાદા જીવો વિઠ્ઠલનાથજીનો અવતાર માને છે કે જે વિઠ્ઠલનાથજી પધાર્યા. અને વિઠ્ઠોબાજીનું સ્વરૂપ આપણે ત્યાં ગઈકાલે પણ આપણે વલ્લભાખ્યાનમાં દર્શન કરતા હતા. તો એક સ્વરૂપ જે પુરાણોમાં આજ્ઞા કરી એનો અવતાર, ભગવદ અવતાર રૂપે કે આ ઠાકોરજીનો એ અનેક અવતારોમાંનો એક અવતાર છે. અને ત્રીજું સ્વરૂપ આ વિઠ્ઠોબાજીનો ભાવ કે જે ત્યાંથી દક્ષિણ પાઉં ધાર્યા,
ત્યાંથી દક્ષિણ પાઉં ધારિયા પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથ. નેત્ર મળતા વાત કીધી, વચન દીધું હાથ. વચન નિશ્ચય શ્રીનાથે માંગ્યું, કીધી શ્રી વલ્લભજી સુવાત. અમને તો ઈચ્છા એ છે જે હું નંદન તમે તાત.
આજે વાત આવી. પહેલું સ્વરૂપ આચાર્યનું, બીજું સ્વરૂપ પુરાણોમાં બતાવેલા અવતારનું, ત્રીજું સ્વરૂપ આ વિઠ્ઠલનાથજીનું. ઘણા એમ માને કે પંઢરપુર મહાપ્રભુજી પધાર્યા અને વિઠ્ઠોબાજીએ વચન માંગ્યું અને વચન આપ્યું એટલે એ જ પંઢરપુરના વિઠ્ઠલનાથજી ગુસાઈજી રૂપે પ્રગટ થયા. ચોથું સ્વરૂપ ગુસાઈજીનું એ સાક્ષાત ભગવત સ્વરૂપ. એન મેન વ્રજરાજ ઉછંગે. જેમ શ્રી વલ્લભનું સ્વરૂપ પ્રભુનું છે એવું જ સાત યેહી તેહી તેહી એહી કછુ ન સંદેહી, સાક્ષાત ભગવત સ્વરૂપ, સાક્ષાત ઠાકોરજીનું સ્વરૂપ. આપણે ત્યાં તો અનેક પ્રસંગો એવા જોવા મળે કે સ્વયં પ્રભુ રૂપે ગુસાઈજી દર્શન. એક વૈષ્ણવ ચંદન અક્ષય તૃતીયા હતી અને ગુસાઈજીના શ્રીઅંગમાં ચંદન સમર્પિત કરી રહ્યો હતો અને ચંદન સમર્પિત કરતા કરતા એને સંશય થયો કે મેં તો સાંભળ્યું છે આ પૂર્ણ પુરુષોત્તમ છે, છતાંય મને મનુષ્ય જેવા કેમ લાગે છે? હું સ્પર્શ કરું છું તો મનુષ્ય એમ લાગે છે. અને ગુસાઈજી હલકો ઉપરણો ધર્યો અને પંખો કરી રહ્યો હતો. ગુસાઈજી અંતર્યામી છે, જાણી ગયા આના મનમાં શંકા થઈ છે. અને પંખા કરતા કરતા જ્યાં દૃષ્ટિ શ્રીઅંગ પર પડી તો આખું શ્રીઅંગ એવું લાગ્યું જેને શ્યામ રંગનું શ્રીનાથજી બાબા પોતે બિરાજતા હોય. આબેહૂબ ઠાકોરજીના સ્વરૂપે દર્શન આપે.
સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છો. અનેક વાર 252ની તમે દરેક વાર્તા જુઓ, દરેક વાર્તાઓમાં ગુસાઈજી પ્રભુ ચરણે એવી કૃપા કરી છે કે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે અનેક જીવોને દર્શન કરાવ્યા છે. આપ સાક્ષાત પ્રભુ છો અને એમાં યહી તેહી તેહી યહી કછું ન સંદેહી. કહ્યું કે અમારા માટે તો કોઈ ભેદ નથી. શ્રીનાથજીને જોવું તો ગુસાઈજી દેખાય, ગુસાઈજીને જોવું તો શ્રીનાથજી દેખાય. જ્યારે શ્રીનાથજી બાબાના શૃંગાર કરતા હોય ગુસાઈજી, ત્યારે વૈષ્ણવ જો દર્શન વર્ણન તો ગોપાલદાસજી પણ કર્યું છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ, ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. સ્વયં ગુસાઈજીના હાથે ગુસાઈ શ્રીનાથજીને આનંદ આવે છે. સ્વયં પરસ્પર એક રૂપ છે. તો ચોથું સ્વરૂપ એ સાક્ષાત પુરુષોત્તમનું. આપણે તો પ્રસંગમાં આવે છે ને કે જ્યારે ચિત્ત સ્વામી આવ્યા, ચીતુ ચોબે મથુરાના સૌથી ઉદ્દંડી ચોબાજી, અને આખા ગામમાં વખણાય એમની બદમાશી, એમના તોફાન. અને સમાચાર ગુસાઈજીના વહેતા વહેતા આ ચીતુ ચોબેના કાનમાં પડ્યા. ખબર નહીં શું કામન ટોમન ટોટકા અમને આવડે છે, જે એક વાર ગુસાઈજી પાસે જાય એમનો જ થઈ જાય છે. કયો જાદુ કરે ખબર નહીં. જ્યારે બધા વાતો કરવા લાગે ને ચીતુ કે હું જોઉં છું, બધાની ઉપર તો જાદુ ચાલે, મારા પર કરીને બતાવે તો જાણું, લાવ પરીક્ષા કરું. એમ ખોટો નારિયેળ અને ખોટો રૂપિયો લઈ થયું કે લાવ મજાક કરીએ. આવ્યા છે, દ્વાર પર ઉભા રહ્યા અને ગુસાઈજી બધા વૈષ્ણવની સાથે બેઠકમાં બિરાજમાન છે. ભગવત ચર્ચા ચાલી રહી છે અને સામે છીતુ ચોબે દેખાયા અને ગુસાઈજીની દ્રષ્ટિ પડી. આવ છીત સ્વામી. અને જ્યાં એટલું ગુસાઈજી બોલ્યા અને છીતુ ચોબે એવા ગભરાયા, આમને મારું નામ ક્યાંથી ખબર પડી? અને જો નામ ખબર હશે તો મારા કામે ખબર હશે. લાવેલી ભેટ પાછો સંતાડવા લાગ્યા. ગુસાઈજી કે આવો આવો, નજીક આવ્યા તો ખરા, સંતાવા લાગ્યા. એટલે ગુસાઈજીએ કહ્યું, છીત સ્વામી અમારી ભેટ લાવ્યા છો, લાવો અમને ધરો. અને મનમાં એવા ગભરાયા ચીતુ ચોબે કે આજે તો પકડાઈ ગયા. અને ધીમે રહીને ખોટું નારિયેળ લઈ અને ગુસાઈજીના ચરણોમાં મૂક્યું ને ગુસાઈજી હાથમાં લઈને જ્યાં પછાડ્યું, જલની ધારા વહેવા લાગી. અને એક ભરોસો બેસી ગયો છે સ્વામીને કે આ ખોટાને સાચા કરવા વાળા ગુરુ આજે મને મળી ગયા છે. ખોટો રૂપિયો ચલાવીને સામગ્રી અંગીકાર કરાવી. અને ચિત્ત સ્વામીને થયું, અરે હું આમની પરીક્ષા કરવા આવ્યો, ઠાકોરજી છે, આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છે.
એકવાર જ્યારે ગુસાઈજીનું પ્રાગટ્ય થવાનું હતું અને ગર્ભમાં હતા અને નવનીત પ્રિયાજીને પલ્લા ઝુલાવતા હતા અને નવનીતલાલ મંદ મંદ મરક મરક હસાય સામે જોઈ જોઈને. અને ત્યારે મહાપ્રભુજીને જઈને કહ્યું એમના વહુજી કે આજે નવનીતલાલના પલ્લા ઝુલાવું છું અને મરક મરક મારી સામે હસે છે, આવું કેમ? તો કહ્યું એટલા માટે હસે છે કે એ જ આપને ત્યાં લાલન બનીને પ્રગટ થવાના છે. આપ જેને પલ્લામાં ઝુલાવી રહ્યા છો એ જ પ્રભુ પોતે આવવાના છે, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ. હવે તો અનેક વાર્તા પ્રસંગોમાં તમે જુઓ, માણેકચંદની વાર્તામાં જુઓ, અગાસી પર ગુસાઈજી ઠાડા છે, અગાસી પર આવ્યા અને પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપના દર્શન થયા. અવાક બનીને ઊભા રહી ગયા, સવાર બપોર સાંજ એવી દ્રષ્ટિ ગુસાઈજી પર લાગી, પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપના દર્શન. અને બીજા દિવસે પતિ પત્ની બંને શરણે આવ્યા, કહ્યું કે પ્રભુ આપ અમારો સ્વીકાર કરો. અને બ્રહ્મ સંબંધ આપ્યું. ગુસાઈ તો અશ્વ પર સવાર થઈને પુનઃ વ્રજમાં પધારવા લાગ્યા અને આ પતિ પત્ની પાછળ દોડે પાછળ દોડે. ગુસાઈજી સમજાવે કે હવે ઘરે જાઓ, અને તો પાછળ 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 પાછળ. ગુસાઈજી અશ્વ પરથી નીચે ઉતર્યા ને કહેવા લાગ્યા, હું કહું છું તમે ઘરે જાઓ, કેમ ઘરે નથી જતા? કહ્યું કે જયરાજ, અમે બોલવા માટે બ્રહ્મ સંબંધ નથી લીધું, હવે આ દેહ સંસારનો નથી રહ્યો, હવે આ જીવન સંસારનું નથી રહ્યું, હવે તો અમે સર્વ સમર્પણ આપને કરી દીધું છે. અને આપને અમારી જરૂર ન હોય તો બજારમાં વેચી આવો, જે દ્રવ્ય આવે એનો ભગવત સેવામાં વિનિયોગ કરજો, બાકી અમે હવે સંસારમાં પાછા નહીં જઈએ. અને ત્યારે ગુસાઈજીએ કહ્યું, હું તમારી ભાવનાથી ખૂબ પ્રસન્ન છું, હું 5 મહિના બ્રજમાં બિરાજું છું, પણ હવે તમને વચન આપું છું કે દર વર્ષે 1 મહિનો હવે તમારા ઘરે બિરાજીશ.
શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.